ચાલો, આ આપણી પાસે એક બેગ છે, પ્લાસ્ટિકની કોથળી, બરોબર? એની અંદર તમને જે વસ્તુ છે એ દેખાય છે ચોખ્ખે ચોખ્ખી? આરપાર જોઈ શકો છો? ચાલો, કઈ કઈ વસ્તુ છે જોઈને કયો જોઈ મને? કોણ માપક, બોલપેન, પછી
પેન્સિલ.
પેન્સિલ. ઓકે, આ બધી વસ્તુ તમે આરપાર જોઈ શકો છો. તો જેને આપણે આરપાર જેમાંથી જોઈ શકીએ એવા પદાર્થને પારદર્શક પદાર્થ કહેવાય. કેવા કહેવાય?
પારદર્શક.
ચાલો, આવા બીજા પણ પારદર્શક પદાર્થ ખબર હશે ને તમને? ચાલો, હાવી બોલો બેટા.
ચોખ્ખું પાણી.
ચોખ્ખું પાણી. ચાલો, અજય.
ચશ્માનો કાચ.
ચશ્માનો કાચ. હા બેટા, કાવ્યા.
હવા.
હવા, બરોબર. તો હવાની આરપાર જોઈ શકીએ, કાચની આરપાર જોઈ શકીએ, ચોખ્ખું પાણી હોય એની આરપાર જોઈ શકીએ. તો એ બધા પદાર્થોને કેવા કહેવાશે? પારદર્શક પદાર્થ.